મિત્રો, તમારી ઓનલાઈન માપણીની અરજી કરવી હોય, એટલે સ્વૈચ્છિક અરજી કરવી હોય, તો અરજીમાં જાશો ને એટલે પહેલા વહેલા એક ઓપ્શન આવશે કોઓર્ડિનેશન વાળી માપણી. ત્યાં ના પાડી દો, આપણે કરવાની થતી નથી. એમાં લખેલું હશે હેક્ટરે 10,000 રૂપિયા. આ ખેડૂત ખમી ન શકે, એ આપણું નથી, કોનું છે એ આપણે ચર્ચા કરવી નથી. એ માપણી ખેડૂતોને લાગુ પડતી નથી, બરોબર? ખાણ ખનીજ માટે થઈને છે. કોઈને વળી મનમાં પ્રશ્ન ઉભો થાય, જવાબ આપી દીધો, ખેડૂતની અરજી નથી. હવે તમે આગળ વધશો એટલે પહેલા તમને ઓપ્શન આવશે ત્રણ. કયા પ્રકારની માપણી કરવા માંગો છો? હદ માપણી કરવા માંગો છો, હિસ્સા માપણી કરવા માંગો છો કે પૈકી માપણી કરવા માંગો છો? આમાં જ ખેડૂત અટવાય છે અને ખબર નથી પડતી. જ્યારે તમારો સ્વતંત્ર સર્વે નંબર છે, આગળ પાછળ કાંઈ ઓબ્લિક એક કે પૈકી એક બે એવું કશું નથી. તમારો સ્વતંત્ર સર્વે નંબર છે 535, આગળ પાછળ બીજું કાંઈ નથી. કે 1040 હોય, ચાહે ખાલી બગડો હોય, બે સર્વે નંબર બગડો લખેલો હોય, બરોબર છે? એક આંકડામાં હોય, ચાહે ચાર આંકડામાં હોય, એ મહત્વનું નથી. પણ આડો લીટો એક તો તમારે અહીં માપણી કરવાની થતી નથી. પૈકી એક, પૈકી એક, પૈકી બે આવું કશું લખેલું હોય તો તમારે પૈકીની માપણી માટે અહીં કરવાની થતી નથી. સમજાઈ ગયું છે? સ્વતંત્ર સર્વે નંબર હોય તો હું પસંદ કરશો? હદ માપણી. હદ નક્કી કરવાની રહી ને, પોત તો પડી ગયા છે, એમાં કેજીપી દુરસ્તી થઈ ગયું છે, તો બીજી માપણી ભાવન થતું નથી. એટલે પેલી પસંદગી આ આવી. તમારા સર્વે નંબર 7 નંબરના પાનિયામાં હયાત 7 નંબરમાં જોઈ લેવાનું. જ્યાં નવી માપણી થઈ છે, નવી માપણી પછી તમે જો વિભાજન ન કરેલું હોય તો તમને આ જ લાગુ પડે, પણ જો વિભાજન કરેલું હોય તો પાછું આવી જાય 531 પૈકી બે એમાં આવી જશે. તો તમારે માટે બે ઓપ્શન હવે થયા, પૈકી માપણી અને હિસ્સા માપણી. પ્રિફર હિસ્સા માપણીને જ કરવી. પણ આપણે જો આજુબાજુમાં બાવળ વાવેલા હશે, આપણા જ ભાઈઓ એટલે વાંધા વચકા હાલતા હશે, તો એ સહી નહીં કરે. એટલે પહેલા એને પૂછી લેવાનું, અરજી પછી કરવાની, પ્રિન્ટ નહીં કાઢવાની. એ પૈકી જેટલા વાળા છે એની રોલમાં જઈને જોયા એટલે તમને ખબર પડી જશે. એના હાથ નંબર જોઈ લ્યો. માનો કે 570 પૈકી એક, એનો મતલબ એ મિનિમમ પૈકી બે તો છે જ, ત્રણેય હોઈ શકે ને ચારેય હોઈ શકે. તમારો સર્વે નંબર 737 પૈકી 7 છે, એનો મતલબ કે મિનિમમ 7 જણા તો છે જ, આઠમો હોઈ શકે. હજીથી વધારે હોય, 7 દૂન 14 હોય. પૈકી 537 તમારો હાથ છે, પણ પૈકી એકનો પૈકી બે છે, એનો મતલબ થયું એમાં જ બે જણા છે. પૈકી એકમાં પૈકી એક અને પૈકી બે, એમાં પૈકી ચાર છે, તો એનો મતલબ એ થયો કે એમાં મિનિમમ 4 જણા તો છે જ. માનો કે 737 પૈકી બે પૈકી ચાર છે તમારો, એનો મતલબ એ થયો કે એમાં પૈકી વાળા હજી તમે ત્રણ બીજા છો તમારા સિવાયના, એટલે ચાર થયા. આવી જેટલી જાન હોય એ બધાને કંકોત્રી થાય, જાનૈયા તરીકે બધાને જવાનું છે. એટલે જેટલા પૈકી વાળા રહ્યા એટલાને ભેગા કરીને કહો કે આપણે હિસ્સા જુદા પાડવા છે, આ ખાલી કાગળ ઉપર છે, ભવિષ્યમાં આપણા છોકરાઓને તકલીફ ન પડે, બરોબર? એટલા માટે થઈ અને આપણે કેજીપી દુરસ્તીમાં ક્ષેત્રફળ કમી જાસ્તી નહીં કરવા દઈએ એવું કમિટમેન્ટ આપો એકબીજાને. અને એને એ સમજાવો કે તારી ઈચ્છા વગર કાંઈ નહીં થાય, તને 3 વખત અધિકાર મળશે, એ અત્યારે સહી કરી દીધા પછી હકીકતે મળશે.
એને પૂરેપૂરો સમજાવો કે તમે એને છેતરવા નથી માંગતા, પણ આ વસ્તુ જરૂરી છે. YouTubeમાં જે રમણીકભાઈ કોટડિયાને સાંભળી લેજે, જરૂર પડે તો હકીકતમાં કહેજો કે આ વસ્તુ આપણા માટે જરૂરી છે. નકર લીમડો નહીં ખાય, ભલે કડવો લાગે, પણ રોગ ઘરમાં ગરી જાય. તો પૈકી માપણીની અગત્યતા એ છે, હિસ્સા માપણીની અગત્યતા એ છે કે તમારો સ્વતંત્ર સર્વે નંબર સરકારી ચોપડે નોંધાઈ જાય. હજી આમાં એ શીખવાડીશ કે ભાઈઓનું અવર દબાણ હોય ને તો એક વખત ચાન્સ મળે થઈ જાય. આવું હોય તો ખાસ કરી લેવું, નકરી કરી લેવું. કોઈ પણ પ્રકારના કેસ દાખલ કરવા જાઓ, લેન્ડ ગ્રેબિંગ હોય તોય ભલે, બીજા પ્રશ્નો હોય તોય ભલે, હલણના પ્રશ્નો હોય તોય ભલે, અટકી ન્યા આવીને ઊભું રહે છે કે જાઓ માપણીની અરજી કરી નાખો, તમારી અરજી દફતરે કરવામાં આવે છે લેન્ડ ગ્રેબિંગ જેવા ચેપ્ટરમાં. તો પહેલા તમારો સ્વતંત્ર સર્વે નંબર પાડી લ્યો અને આરામથી પડે છે. તો હવે જવાનું છે હિસ્સા માપણીની અંદર બધા સહમત હોય તો અને તો જ થાય. એક જણોય ના પાડે, 8 જણામાંથી એક જણો ના પાડે તો થઈ શકે, બાકીના હાથ એમ કે અમારે કરી લેવું તો ન થાય. ભાગીદારી છે, ભાગીદારમાં એક ભાગીદાર ના પાડે તો કામ થાય નહીં. ત્યાં લોકશાહીનો બહુમતીનો નિયમ નથી હાલતો, મિલકતના સ્વતંત્રપણાનો અધિકાર છે. હવે જો બધાય સહમત છો તો તમે એ કર્યું, બધાય સહમત નથી તો તમારા માટે માત્ર એક ફરજિયાત ઓપ્શન વધે છે, એ છે પૈકી માપણીઓ. તમે પૈકી માપણી અરજી કરી શકો છો. અત્યાર સુધી પૈકી માપણો એક જ જણો કરી શકતો હતો, બીજાને કરવી જુદી અરજી કરવાની હતી. હવે પૈકીવાળા ત્રણ ચાર જાતે મળીને એટલા પૈકી પૂરતી અરજી કરી શકે, થાય પૈકી જ, પણ એક સીટમાં ત્રણેય પૈકી થઈ જાય એટલે એક અરજી પૈસા બચે, આટલો ફેર પડ્યો, બાકી કાંઈ પડ્યો નહીં. હવ હોની માપણી કરાવી લ્યો તો હાલે, અને પૈકી બે જણા ભેગા થઈને કરાવો તો હાલે, રે તો પૈકી જ. હિસ્સા માપણી થતી નથી. ઘણા હવેના અમુક advocate ખબર ન હોય, એમ ત્રણ હિસ્સા જોઈ જાય ને ભેગા, એમ કે આ તો હિસ્સા માપણી છે. નથી ભાઈ, આ નવો સુધારો આવ્યો તને ખબર નથી. હિસ્સા પડેલા જોવે ને એટલે અત્યાર સુધી થતું નહીં. જૂનામાં હિસ્સા પડેલા જોવે એટલે ગયા હિસ્સા માપણી છે. હિસ્સા માપણી નથી. ટાઇટલ જુઓ, અંદરનું કન્ટેન્ટ જુઓ. લાલ કલરનો સિક્કો રાજકોટવાળા મારે છે, જામનગરવાળા લાલ કલરનો સિક્કો નથી મારતા, એ કાઉન્સમાં લખે છે બાજુમાં દુરસ્તીને પાત્ર નથી એમ. એ વાંચો અંદર હું લખ્યું છે એ. તો એ પૈકી માપણી છે, જેમાં રેડ કલરનો સિક્કો આવે, ચાહે બ્લુ કલરનો, સુરેન્દ્રનગરવાળા બ્લુ કલરનો સિક્કો મારે છે, રાજકોટવાળો હું રેડ કલર બોલું, સુરેન્દ્રનગરવાળો ફોન કરે અમારે બ્લુ કલર મારી, હું સમજવાનું? આ જ સમજવાનું, એમાં જે લખેલો શબ્દ છે. કોક એમ મને ફોન કરે સુરતવાળા કે ભાઈ અમારામાં સિક્કો બીકો કાંઈ મારેલ નથી. હું કહું વાંચ વાંચ, કોલમમાં હું લખ્યું છે? તો કે આ પૈકી માપણી હોવાથી કેજીપી દુરસ્તીને પાત્ર નથી. બસ તું આમાં જ આવી ગયો, પૈકીવાળામાં જ લખ્યું કઈ રીતે છે ઇમ્પોર્ટન્ટ નથી. પૈકી માપણી એટલે કેજીપી દુરસ્તીને પાત્ર થતું નથી. માત્ર તમારી જાણ માટે તમને ખબર પડે કે તમારું ક્ષેત્રફળ ઘટી ગયું છે કે વધી ગયું છે કે યથાવત છે. ઈ તમારા કબજા હકનો પુરાવો નથી, બરાબર સમજજો. ખેડૂતો સમજતા જ નથી, ગમે કે એ રમણીકભાઈ તો કીધા રાખે. હવે કબજા હકનો પુરાવો છે જ નહીં. પૈકી માપણી થાય એટલે કબજા હકનો પુરાવો નથી. તમે ન્યા બેઠા છો, ન્યા જ બેઠા છો, એ બરાબર છે, પણ તમારા ભાગ હિસ્સા પોત પડ્યા નથી. જ્યાં.